જય માતાજી મિત્રો, welcome back to my new vlog. તો ટાઈમ 6:15 સવારના થયા છે અને આપણે જઈ Bahucharaji માં, બહુચરના સાનિધ્યમાં. તો વ્લોગ પૂરો જોજો, તમને હે ને બહુચરમાના દર્શન કરાવું અને રિટર્નમાં આપણે પીપળીને બધે જાશું તો એ પણ વ્લોગમાં લઈ લઈશું, એટલે વ્લોગમાં બન્યા રહીજો. તમને હે ને Bahucharaji ને બધે દર્શન કરાવું અને વ્લોગ પૂરો જોવો, અડધો જોઈને ન વહી જાઓ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ ખાસ, અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આપણે નવા નવા વિડીયો ડેલી ચાલુ જ રહેશે. હવે ટ્રાવેલિંગના ચાલુ થશે, અત્યાર લગી ખેતીના હતા, હવે ટ્રાવેલિંગના ચાલુ થાય છે, પાછું ખેતીના થાય છે, આવો બધા ચાલુ રહેશે આપણા વિડીયો. આપણે હળવદથી લઈ લીધો ધાંગધ્રા વાળો હાઈવે. અમારા જો આ બે હાંધાને એક બનાવી થાય ને આમ જકોય થાય અમારે, એવું કંઈ નહીં. હું કંઈ કહેવા માંગો વ્લોગમાં?
આપણે કાંઈ ન બોલવાનું, કાંઈ બોલવાનું થતું નહીં.
અરે કંઈક તો બોલો પણ. એવું હાલો તો તમને Bahucharaji ની જર્ની બતાવું, વ્લોગમાં બન્યા રહીજો. થઈ ગયું છે, રાતે ઊંઘમાં ભાઈએ ચડાવી દીધેલી ગાડી. 1 કિલોમીટરની રેન્જમાં બીજું એક્સિડન્ટ આવી ગયું. એ એક્સિડન્ટ આ પલટી ખાઈ ગયેલું રાતે. જો ભાઈ નીંદરમાં હોય ગમે ઠાઠામાં વહી ગયા છે. એક જ કિલોમીટરની રેન્જમાં બે એક્સિડન્ટ જોવા મળ્યા છે. તો સેફ ચલાવો, ધીમે ચલાવો થોડું ગાડીયું. મોજે મસ્ત રામે ચા પીવા એક હોલ્ડ નાનો એવો કલ નાખ્યો છે, ચા પાણી પી અને પાણીથી નીકળશું. પારડી પહોંચી ગયા છે. પારડીથી આપણે સીધું દસાડા, દસાડાથી સીધું જ આવશે આપણે Bahucharaji. રિટર્નમાં આપણે જઈશું વર્ણીધામ ને એ બધું વ્લોગમાં આવશે, વ્લોગમાં બન્યા રહીજો. સીએનજી પુરાવા નાનો એવો હોલ્ડ કર્યો હતો, તો 10 કિલોમીટર રહ્યું હા Bahucharaji. સીધા Bahucharaji સીએનજી બીએનજી પુરાઈ લીધો આપણે. જગ્યામાં બહુચરના સાનિધ્યમાં Bahucharaji. તો જઈ આપણે મંદિર બાજુ તમને દર્શન કરાવું મંદિરના. સીધા આપણે મંદિર બાજુ જઈશું અહીંથી. હવે મંદિરનું કામકાજ ચાલુ છે એટલે હે ને દર્શનનું આ સાઈડ રાખ્યું છે. બાકી અહીંયા નવું મંદિર આપણે બને છે, તો આ જૂનો સ્થળો છે. મંદિરનું કામકાજ ચાલુ છે, ત્યાં દર્શન માટે આ બાજુ રાખ્યું છે. દર્શન આ રીતના કરી લેજો. કોમેન્ટમાં જય બહુચર લખવાનું ભૂલતા નહીં. મંદિરનું કામ ચાલુ છે એટલે આ બાજુ બહાર રાખ્યું છે બધું. માન સરોવર, આપણે બહુચરમાનું માન સરોવર છે આ મંદિરના પાછળના ભાગમાં આવેલું છે ને, આપણે નારિયેળ વધારો આવી ને અહીંયા પાછળના ભાગમાં આવેલું. તો આપણે અહીંયા મંદિર બને એટલે આપણે અહીં ને સીધા શંખલપુર જઈશું, શંખલપુર દર્શન કરવા. વિડીયો બન્યા રહેજો, શંખલપુરે તમને દર્શન કરાવી દઉં. થઈ ગયા શંખલપુર બહુચરમાના ધામ અંદર જઈને તમને દર્શન કરાવું, કેમેરો અલાઉડ હોય તો. આપણે પહોંચી ગયા મંદિરે, બહુચરમાનું સાનિધ્ય શંખલપુર. જો આપ તમને દર્શન કરતો હોઉં પછી તમને આની કહાની કહું તમને હું. દર્શન કરી લેજો બધા, કોમેન્ટમાં જય બહુચર લખવાનું ભૂલતા નહીં. મંદિરના અંદરનો નજારો, જો મંદિર મૂળ સ્થળ આ રહ્યું આપણે શંખલપુર મંદિરને આપણે આ આપણે અહીંયા આવી રહ્યું ને બુટમાંનું પરચો જે બુટમાં આપ્યો ને એની આખી વર્ણન કરેલું. જો આ હળવદનું બોર્ડ રહ્યું, હળવદ. અને આ બાજુ સાપકડાનું, ઈ સાપકડા 3 કિલોમીટર. જો આપણે જે જેઠવા ધારમાં આવ્યું ને બુટમાન મંદિર, એનો પરચો અહીંયા આખો વર્ણન કર્યો છે. આ મંદિરે બહાર જ છે, મંદિરની બહાર જ જો. અને આપણે અહીંયા પૂરો કરી દેવો છે. બહુચરમાના સાનિધ્યમાં જ આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈશું અને આપણે રિટર્નમાં વર્ણીધામની જઈશું ને એનો અલગ બ્લોગ આવશે. તો બ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.